અને આ રહ્યા ને તમે ખાવ ને એટલે કેવા લાગે, જોરદાર લાગે. તમે એકવાર ખાતા હોય તો ખબર પડે. નમસ્કાર મિત્રો, કેમ છો બધા? મજામાં છો? નવો વ્લોગમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજ આપણે જઈશું જંગલમાં. જંગલમાં શું શું વસ્તુ ખાવાનું જડે એ આપણે બધું ગોતશું અને ટેસ્ટ કરશું. અમારે બહુ આઘું નથી, એક કિલોમીટર ન થાય. આપણે જંગલમાં જઈને બધું ગોતશું. આજ નવીન નવીન શું એવું ખાવાનું મળશે આપણને અને બધું બતાવશું. તો વિડીયોમાં બન્યા રહેજો. અમે જઈશું જંગલમાં.
જંગલમાં.
પૂગી ગયા આવીને આ જંગલમાં આપણે બધું ગોતશું, હું હું વસ્તુ જડે છે. જો આવું જંગલ છે, તમને બતાવી દઉં પેલા. બહુ ઘાટું છે અને આમાં ગોતવાનું છે આપણે, તો જડશે એટલે બધું બતાવશું. તો જંગલમાં હાલ્યા જતા ને આ જડી ગયું એ જો ગંગેટી જેવા.
વિડીયોમાં બનાવી.
જો આ તમને હું ફાયદો એ તમને કહીશ ને, અહીંયા કણે આના ફૂલડા તમે જો, જો જોરદાર આ ફૂલ તમે આમાં નકરા જુઓ ને, એટલે આ એવું સ્પેશિયલ છે છોડવો. અને આનો ખાવાથી, આ ખાવાથી શું ફાયદો એના વિશે થોડુંક તમને કહું. આ રહ્યા આ તમે હોપારી અને આ ગંગેટી જેવા આવા રહ્યા, આ બે મિક્સન કરીને તમે ખાવ ને એટલે લાલ મોઢું થઈ જાય. એટલે કાથો આપણે પાનમાં નાખો ને કેવું લાલ થઈ જાય, એવી રીતે આ હોપારી હારે મિક્સન કરીને તમે ખાવ એટલે લાલ થઈ જાય. આ સ્પેશિયલ એનો છોડવો છે અને નામ મને બહુ ઝાઝી ખબર નથી, પણ આ એવી રીતે અમે ખાધેલા છે એટલે તમને કહું છું. અને જો આ પેલા તમને અહીંયા કણે આવું છોડ બતાવ્યું, અમે આપણે આગળ ઈજે જઈશું એટલે બીજું હું વસ્તુ જે આવું નવીન નવીન જડે એ બધું તમને બતાવશું.
તો આપણને
કચેળા જડી ગયા એમ જો અહીંયા કણે એનું ઝાડવું છે. અને તમે હેઠે જોવો પેલા આનું થડ કેવી રીતે પાણામાં એ જોવો તમે, જરીએ માટી નથી, ધૂળ નથી, તો આ પથ્થરમાં સ્પેશિયલ આ થયું એ ઝાડવું. અને અહીંયા કણે તમે જોવો નકરા, આમ જો આ કચેળા તમે જોવો નકરા છે. અને આ તમારે ખાવા એટલે મોજ પડી જાય, જોરદાર લાગે.
ખાટા મીઠા.
આપણે ટેસ્ટ પણ કરવી ને તમે જો આવા થાય, બહુ ખટ્ટા મીઠા એમ બહુ મજા આવે એ ખાય એવા. તમારે ન થયા હોય તો એકવાર જરૂર ખાવા આવજો. અને પાછા જંગલમાં થાય આવા. તો આપણને આ જડી ગયું, અમે આપણે આગળ જઈને ગોતશું બીજું હું વસ્તુ એ જે જડે એ. પૂગી ગયા તો આપણને જો આ ડુંગળો, જંગલી ડુંગળો જડી ગયો, એને આનો શું ફાયદો આપણે પેલા તમને ખોદીને જ બતાવી.
તો વિડીયોમાં
જો અહીંયા કણે હે, જો આવો ધોળો હોય પાછો, જો જમીનમાં જંગલમાં થાય. જો તમને બતાવી તે પીછળ ખોદીને તો જ તમે હાસુ માનો. જો સમજો, આવો થાય આ ડુંગળો રહ્યો ને, દેશી આયુર્વેદિકમાં આ ડુંગળો કાયમ આવે. જો આવો હોય ને આવી રીતે પછી આની દવા બનાવે આ ડુંગળાની, સફેદ આવે અને આવા પાંદ હોય અને આવું જંગલમાં થાય ને તમને આ બધું દેખાડી દીધું. આપણે કેટલી વસ્તુ તમને બતાવી. તો આ Video ગમ્યો હોય તો કોમેન્ટમાં લખજો, એટલે તમને આવા નવા Video જોવા મળશે.